લોકસભા ચૂંટણી પહેલા ભાજપની મહત્વની બેઠક. રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહની ઉપસ્થિતિમાં આ બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ હાજર. પ્રદેશ જિલ્લા ભાજપના હોદ્દેદારોને માર્ગદર્શન. આગામી લોકસભા ચૂંટણી અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. કેન્દ્ર રાજ્ય સરકારની યોજનાઓ લોકો સુધી કેવી રીતે પહોંચાડવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આ બેઠકને લઈને શું ચર્ચા ચાલી રહી છે? કારણ કે અગાઉ જે માહિતી આપી કે સી આર પાટીલે તમામનો ઉધડો પણ લીધો હતો, અન્ય કયું માર્ગદર્શન આપવામાં આવ્યું?
બિલકુલ, આજે બેઠકનું આયોજન કમલમ ખાતે કરવામાં આવ્યું હતું ને જે બેઠક છે તે હાલ પૂર્ણ થઈ છે. મહત્વનું છે કે પહેલા સત્રમાં જ સી આર પાટીલ દ્વારા જિલ્લા સંગઠનોના જે હોદ્દેદારો છે તેને કડક શબ્દમાં સૂચના આપવામાં આવી હતી કે તમને લાભાર્થીઓને મતદારોની જે યાદી આપવામાં આવી હતી તેનું તમે શું કર્યું છે? એક પણ લાભાર્થીઓ સાથે જે રીતે સંપર્ક થવો જોઈએ તે થયો નથી અને આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણી યોજાનાર છે અને તેને લઈને ફેબ્રુઆરી માસમાં આચારસંહિતા અમલી બને ને પહેલાં એક મહિનાનો જે સમય હવે બાકી છે ત્યારે તમામ જિલ્લા સંગઠનો, સાંસદો અને ધારાસભ્યો તમામ લાભાર્થીઓ સાથે મુલાકાત કરે અને તેની સાથે ચર્ચા કરે. સાથે જ ગત વિધાનસભાની ચૂંટણીના પરિણામો છે તે પણ પાટીલ દ્વારા યાદ કરવામાં આવ્યા હતા અને તેમાં લગભગ જે 17,000 જેટલા બૂથો માઇનસ છે તે પૈકી 3,000 જેટલા બૂથો લઘુમતી સમાજના છે, તેના બાદ કરતા 14થી 15,000 જેટલા બૂથો જે બચે છે કે જેઓ માઇનસ રહ્યા હતા તેને પ્લસ કરવા માટે થઈ અને કામગીરીમાં અત્યારથી જે લાગી જવા માટે થઈ અને સૂચન તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે જ એ પણ સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવ્યું હતું કે છેલ્લી બે ટર્મથી ભાજપ જે છે તે તમામ સીટો જીતી રહી છે. આ વખતે તમામ સીટો જીતવી તે પૂરતું નથી, પરંતુ 5 લાખની લીડ સાથે આ સીટો જીતવી અને તમામ બૂથ જે છે તે માઇનસ ના રહેવા જોઈએ. ગત વિધાનસભાની ચૂંટણીમાં જે બૂથ માઇનસ રહ્યા હતા તેને પણ પ્લસ કરવાની જવાબદારી છે તે આ જિલ્લા સંગઠનના હોદ્દેદારો છે તેને સોંપવામાં આવી છે અને કડક શબ્દમાં એ પણ કહેવામાં આવ્યું છે, પ્રયત્ન નહીં પરંતુ પરિણામ લાવો. જી.
આભાર તમામ વિગતો માટે કશ્યપ.